નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 4થી 6 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા માછીમારોને આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મોન્સૂન ટ્રફ અને બે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો ઉત્તર પશ્ચિમ ભારતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3થી 4 દિવસમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, તો આવતા 7 દિવસમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા સેવાઈ રહી છે. કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. કર્ણાટકના દરિયાઈ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના પણ કેટલાક સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ગુજરાતમાં તારીખ 4થી 6 સપ્ટેમ્બર વચ્ચે અતિ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, મોરબી, દ્વારકા, બોટાદ, સોમનાથ, દીવમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.